નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરક્ષા કડક વ્યવસ્થા મજબૂત કરવામાં આવી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધના તણાવ વચ્ચે ગુજરાત પોલીસ એક્શનમાં આવી છે. ગુજરાત પોલીસે રાજ્યના દરિયા કિનારાને સુરક્ષિત રાખવા માટે દક્ષિણ ગુજરાતમાં સુરક્ષા વ્યવસ્થા કડક બનાવી છે. ઉમરગામ તાલુકાના ઉમરગામ અને નારગોલ બીચ બંધ કરવામાં આવ્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ જિલ્લાના દરિયા કિનારે આવેલા તમામ લેન્ડિંગ પોઈન્ટ ખાતે આવતા જતા લોકોને રોકવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ વિરામ વચ્ચે બનાવાયો છે માસ્ટર કંટ્રોલ રૂમ. પાકિસ્તાન સાથે ચાલી રહેલા યુદ્ધને પગલે વર્તમાન પરિસ્થિતિ અને ઇમરજન્સીની કામગીરીની તૈયારીઓને ધ્યાનમાં રાખીને પરિસ્થિતિ પર નજર રાખવા અને બંને પક્ષો વચ્ચે સંકલન કરવા માટે દીવ જિલ્લામાં એક માસ્ટર કંટ્રોલ રૂમ સ્થાપિત કરવામાં આવ્યો છે. આ માસ્ટર કંટ્રોલ રૂમ દીવ નગરપાલિકાના કાર્યાલયના બીજા માળે સ્થાપિત કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવલ્લીના ભિલોડા પંથકમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાઈ ગયો છે. રાજ્યમાં કમોસમી વરસાદ હજી યથાવત જોવા મળ્યો છે. સાંજના સમયે અરવલ્લી જિલ્લાના ભિલોડા પંથકના વાતાવરણમાં પલટો આવ્યો. ત્યારબાદ લીલછા, ઝુમસર, સુનસર અને ભિલોડામાં વરસાદ જોવા મળ્યો. કમોસમી વરસાદના કારણે બાજરી અને મકાઈના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આ ઉપરાંત ઊંઝા તાલુકાના ગ્રામ્ય પંથકમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરદાર સરોવર ડેમ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની સુરક્ષામાં વ્યવસ્થા કરવામાં આવી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી પરિસ્થિતિમાં સરદાર સરોવર, નર્મદા ડેમ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની સુરક્ષામાં વધારો કરાયો છે. સરદાર સરોવર નર્મદા નિગમના એમડી તેમજ એસઆરપીએફના સેનાપતિ અને જિલ્લા પોલીસ અધિકારીઓ વચ્ચે તાત્કાલિક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા આવતા જતા પ્રવાસીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને વાહનો જે છે તેઓનું પણ ચેકિંગ કરી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રીનગર અને જમ્મુમાં બ્લેકઆઉટ. શ્રીનગર ઉપરાંત અનંતનાગ અને જમ્મુના કેટલાક વિસ્તારમાં પાકિસ્તાની ડ્રોન જોવા મળ્યા. સુરક્ષા દળે શ્રીનગર અને જમ્મુમાં બ્લેકઆઉટ લાગુ કરી દીધું. સરહદી જિલ્લામાં પણ વીજળી કાપી નાખવામાં આવી. લોકોને ઘરની અંદર રહેવા કહેવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની ગોળીબારમાં બીએસએફ જવાન શહીદ થયા છે, સાત લોકો ઘાયલ થયા છે. શનિવારે જમ્મુમાં આંતરરાષ્ટ્રીય સરહદ પર પાકિસ્તાની ગોળીબારમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સના એક જવાન શહીદ થયા છે, જ્યારે અન્ય સાત વ્યક્તિઓ ઘાયલ થઈ છે. તેમણે જણાવ્યું છે કે આ ઘટના આર એસ પુરા સેક્ટરમાં બની હતી. બોર્ડર સિક્યુરિટી ફોર્સના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે સબ ઇન્સ્પેક્ટર મોહમ્મદ ઇમ્તિયાઝે મોરચા પર બહાદુરી દર્શાવતી વખતે સર્વોચ્ચ બલિદાન આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાગરોટામાં આતંકવાદી હુમલો. જમ્મુના નાગરોટામાં એક લશ્કરી મથક પર મોટો આતંકવાદી હુમલો થયો. જમ્મુ નજીક આવેલું આ આર્મી બેઝ એકસો ને સાઠ ફિલ્ડ રેજિમેન્ટ યુનિટનો બેઝ છે. અહીં કેટલાક આતંકવાદીઓ હુમલો કર્યો અને કેટલું નુકસાન થયું છે તેની માહિતી હજુ સુધી સામે આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે અને નુકસાનીનો સર્વે શરૂ પણ થયો છે. આણંદ જિલ્લામાં કમોસમી વરસાદ અને વાવાઝોડાથી ખેતીના પાકને નુકસાન થયું. હવે આણંદમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાથી થયેલ નુકસાનીનો સર્વે શરૂ કરી દેવામાં આવ્યો છે. રાજ્ય સરકારના નિયમો અનુસાર ખેતી પાકમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હોય તો ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. સર્વે પૂર્ણ થયા બાદ રાજ્ય સરકારના નિયમ અનુસાર નુકસાની પેટે સહાયની ચૂકવણી કરવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયા યુક્રેન વચ્ચે ત્રીસ દિવસનો યુદ્ધ વિરામ. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલું લાંબા સમયથી યુદ્ધ બંધ થવાના એંધાણ જોવા મળી રહ્યા છે. મળતા અહેવાલો મુજબ યુક્રેન કોઈપણ શરત વગર ત્રીસ દિવસનું યુદ્ધ વિરામ કરવા માટે માની ગયા છે. યુક્રેનના વિદેશ મંત્રીએ કહ્યું છે કે સોમવારથી યુદ્ધ વિરામ થશે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે મુલાકાત પણ કરી હતી. આ દરમિયાન ચારેય દેશોના નેતાઓએ યુક્રેનને સમર્થન આપવા માટે તૈયાર થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવાઝ શરીફે કહ્યું કે પાકિસ્તાન શાંતિપ્રિય દેશ છે. મિત્રો, આવું કઈ રીતે કહી શકે છે? આટલી બધી નાપાક હરકતો પછી પણ આ લોકોને શરમ આવતી નથી. પાકિસ્તાનના ભૂતપૂર્વ વડાપ્રધાન અને વડાપ્રધાન શાહબાઝ શરીફના ભાઈ નવાઝ શરીફે યુદ્ધ વિરામ પર સેના અને સરકારને અભિનંદન આપ્યા છે. નવાઝ શરીફે પોસ્ટમાં કહ્યું છે કે પાકિસ્તાન શાંતિપ્રિય દેશ છે અને શાંતિને પ્રાથમિકતા આપે છે, પરંતુ તે પોતાનો બચાવ કેવી રીતે કરવો તે પણ જાણે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેનાને કડક કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી છે તેવું વિદેશ મંત્રાલયે જણાવ્યું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ થયાના થોડા કલાકો પછી પાકિસ્તાન દ્વારા ઘણી જગ્યાએ યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરવામાં આવ્યું. આ અંગે વિદેશ મંત્રાલયે રાત્રે અગિયાર વાગ્યે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. છેલ્લા કેટલાક કલાકોથી પાકિસ્તાન દ્વારા આ કરારનું ઘોર ઉલ્લંઘન કરવામાં આવ્યું હતું. ભારતીય સેના આ પરિસ્થિતિ પર નજર રાખી રહી છે અને તેને નક્કર અને કડક કાર્યવાહી કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ વિરામ પછી પણ સિંધુ જળ સંધિ સ્થગિત રહેશે. યુદ્ધ વિરામ પછી સિંધુ જળ સંધિ અંગે વિદેશ મંત્રાલયના એક સૂત્રએ જણાવ્યું છે કે યુદ્ધ વિરામ પછી પણ સિંધુ જળ સંધિ સ્થગિત રહેશે. આ કોઈ પૂર્વ કે પછીની સ્થિતિ નથી. આ ફોન પાકિસ્તાનથી કરવામાં આવ્યો હતો. ભારત અને પાકિસ્તાન વચ્ચે સિંધુ જળ સંધિ પર હસ્તાક્ષર થયા હતા, જે પહેલગામ આતંકવાદી હુમલા પછી તૂટી ગયું છે અને ભારતે સિંધુ નદી પરનો ડેમ બંધ કરી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું હવે ગુજરાત ટાર્ગેટ ઉપર છે? ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ થયાને ત્રણ કલાક જ થયા હતા. આવામાં કચ્છમાં હરામીનાળા અને જખૌ પાસે પાકિસ્તાની ડ્રોન દેખાયા. નલિયા અને જખૌ વિસ્તારમાં પંદર જેટલા ધડાકા સંભળાયા. દરમિયાન ફરીથી સમગ્ર કચ્છ જિલ્લામાં અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ રાત્રે બેઠક કરી હતી અને સ્થિતિની સમીક્ષા કરવાનો વારો આવ્યો હતો. તેમણે અધિકારીઓને જરૂરી સૂચના પણ આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તણાવ વચ્ચે એક મોટું અપડેટ સામે આવી રહ્યું છે. ભારત અને પાકિસ્તાન તણાવ વચ્ચે આઈપીએલને લઈને એક મોટી અપડેટ આવી છે. અહેવાલો અનુસાર જો મે મહિનામાં આઈપીએલ ફરી શરૂ થાય છે તો બાકીની મેચો બેંગ્લોર, ચેન્નઈ અને હૈદરાબાદમાં રમાઈ શકે છે. આઈપીએલ સમિતિ સાથે બેઠક યોજ્યા બાદ બીસીસીઆઈ પ્લાન બી ઉપર કામ પણ શરૂ કરી દીધું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બીસીસીઆઈએ આઈપીએલને અધ વચ્ચે રોકી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં પરિસ્થિતિ સામાન્ય, સર્ચ ઓપરેશન પૂર્ણ. જમ્મુ કાશ્મીરના નાગરોટામાં સર્ચ ઓપરેશન સમાપ્ત થઈ ગયું છે. કોઈ ઘૂસણખોર મળ્યા નથી. શંકાસ્પદે રાત્રે ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. ઘૂસણખોરો અને સૈનિકો વચ્ચે ગોળીબાર થયો. આ દરમિયાન એક સૈનિક ઘાયલ થયો હતો. હાલમાં ત્યાં પરિસ્થિતિ સામાન્ય છે. બીજી તરફ રિયાસીમાં ચીનાબ નદી પર બનેલા સલામ ડેમના દસથી વધુ દરવાજા ખોલવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિંધુ જળ સંધિ પર પાકિસ્તાનને કોઈ રાહત મળી નથી. ભારતે પાકિસ્તાન સામે અનેક દંડાત્મક પગલાં લીધા છે, જેમાં સિંધુ જળ સંધિને સ્થગિત કરવાનો પણ સમાવેશ થાય છે. હવે સરકારી સૂત્રોના અહેવાલ મુજબ સિંધુ જળ સંધિને સ્થગિત કરવાનો નિર્ણય ચાલુ રહેશે. ભારત અને પાકિસ્તાન ગોળીબાર અને લશ્કરી કાર્યવાહી બંધ કરવા સંમત થયા બાદ આ સ્પષ્ટતા આવી છે. સૂત્રોએ જણાવ્યું છે કે ભારત દ્વારા ત્રેવીસ એપ્રિલે પાકિસ્તાન વિરુદ્ધ જાહેર કરાયેલા પગલાં અસરકારક રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.